હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે B.Com Sem-2 NEPના વિદ્યાર્થીઓ માટે સ્ટેટિસ્ટિકનું ચેપ્ટર નંબર 3 અસતત વિતરણ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ ચેપ્ટરની અંદર બીજા બે ચેપ્ટર આપ્યા છે, પોયસન વિતરણ અને અતિગુણોત્તર વિતરણ. તો આજે આપણે પોયસન વિતરણ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં તેની થિયરીની વાત કરીએ તો આ ચેપ્ટરમાં માત્ર બે જ થિયરી આઈએમપી છે. એક છે પોયસન વિતરણના ગુણધર્મો અને બીજું છે પોયસન વિતરણના ઉપયોગો. શોર્ટ્સ ક્વેશ્ચન રિલેટેડ જોઈએ તો આ બાજુ પોયસન વિતરણની વ્યાખ્યા: એનની કિંમત ખૂબ મોટી હોય અને પીની કિંમત ખૂબ જ નાની હોય, ઉપરાંત એન અને પીની કિંમત અચળ સંખ્યા હોય ત્યારે દ્વિપદી વિતરણનું લક્ષ્ય પોયસન વિતરણ બને છે. આ એક જે વ્યાખ્યા છે તે શોર્ટ્સ ક્વેશ્ચન માટે આઈએમપી છે. હવે ત્યારબાદ આપણે દાખલા વિશે વાત કરીએ તો આ ચેપ્ટરમાં માત્ર એક જ સૂત્ર આઈએમપી છે, એ છે પોયસન વિતરણ પીએક્સ બરાબર ઈએમ ઇન્ટુ એમની એક્સ ઘાતના છેદમાં એક્સ ફેક્ટોરિયલ. ઈ બરાબર અચળાંક, એટલે ઈની કિંમત હંમેશા તમને રકમમાં આપી જશે. એમ બરાબર મધ્યક થાય. એન અને પીના ગુણાકાર વડે આપણને મધ્યકની કિંમત મળશે. એન અને પી ફરજિયાત રકમમાં આપ્યા હશે. એક્સ એ સફળતાની સંખ્યા છે. ત્યારબાદ આપણે દાખલા જોઈએ તો આપણે સૌથી પહેલાં સ્વાધ્યાયનો દાખલા નંબર 6ની ગણતરી કરીએ. તો સ્વાધ્યાયનો દાખલા નંબર 6 છે, ઇલેક્ટ્રિક ફ્યુઝના ઉત્પાદનમાં 2% ફ્યુઝ નુકસાનીવાળા હોય તો 200 ફ્યુઝની એક પેટીમાં સૌથી પહેલાં છે બધા જ ફ્યુઝ સારા હોવાની સંભાવના, વધુમાં વધુ બે ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના, ત્રણ ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના. આપણે આ ત્રણેય રિલેટેડ દાખલો ગણવાનો છે. સૌથી પહેલાં મધ્યકની કિંમત મેળવવા માટે એન અને પીની કિંમત જોઈએ તો એનની કિંમત છે 200 અને પીની કિંમત છે 2%. તો તેના દ્વારા પહેલાં આપણે મધ્યક મેળવીએ. તો દાખલા નંબર 6, એમ બરાબર એન ઇન્ટુ પી. એન છે 200 અને પી છે 2%, એટલે 200 ગુણ્યા 2% બરાબર 4 થાય. એમ બરાબર આપણને 4 મળ્યો. હવે રકમમાં જોઈએ તો આપણને E4ની કિંમત 0.0183 આપી છે. રકમમાં ઈએમની કિંમત આપી હોય તેના દ્વારા આપણને ખ્યાલ આવે કે આપણે જે મધ્યકની કિંમત શોધી છે એ સાચી છે કે ખોટી. જો બંનેમાં સેમ સંખ્યા આવે તો સમજી લેવું કે આપણે જે મધ્યકની કિંમત શોધી છે એ સાચી છે. તો આપણે મધ્યક બરાબર 4 આવ્યો ને અહીંયા પણ E4 બરાબર 0.0183 છે. તો હવે EM બરાબર E4 બરાબર 0.0183. ત્યારબાદ સૌથી પહેલાં શું કીધું છે? બધા જ ફ્યુઝ સારા હોવાની સંભાવના, એટલે એક પણ ફ્યુઝ ખરાબ નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે સૌથી પહેલાં બધા જ ફ્યુઝ સારા હોવાની સંભાવના, એટલે કે એક્સ બરાબર 0 મૂકવાનો છે. તો પી એક્સ બરાબર EM into એમની એક્સ ઘાતના છેદમાં એક્સ ફેક્ટોરિયલ બરાબર EM છે 0.0183 ગુણ્યા એમ આપણને 4 મળ્યો, એક્સ બરાબર 0 મૂકવાનો છે, છેદમાં 0 ફેક્ટોરિયલ બરાબર 0.0183, કોઈપણ સંખ્યાની 0 ઘાત એટલે 0 થાય, ગુણ્યા 0ના છેદમાં 0 બરાબર 0.0183 જવાબ આવે. બીજું જોઈએ તો શું કીધું છે? બીજું જોઈએ તો વધુમાં વધુ બે ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના. તો વધુમાં વધુ બે ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના, એટલે કે એક્સ બરાબર વધુમાં વધુ બે કીધા છે, એક્સ બરાબર 0, એક્સ બરાબર 1 અને એક્સ બરાબર 2, આ ત્રણેયની કિંમત શોધવી પડશે. તો સૌથી પહેલાં એક્સ 0ની કિંમત આપણે ઉપરથી જોઈને લખી શકીએ કે એક્સ 0 બરાબર 0.0183 મળે. તો હવે એક્સ બરાબર 1 મૂકતા P1 બરાબર 0.0183 ઇન્ટુ 4ની એક ઘાતના છેદમાં 1 ફેક્ટોરિયલ બરાબર 0.0183 ગુણ્યા 4ની એક ઘાત એટલે 4ના છેદમાં 1 ફેક્ટોરિયલ બરાબર 0.0183 ગુણ્યા 4 કરતાં 0.0732 જવાબ આવે. એક્સ 1 બરાબર 0.0732. ત્યારબાદ મેં P2ની એવી જ રીતે રકમ મેળવી લીધી છે, 0.0183 ગુણ્યા 4ની બે ઘાતના છેદમાં 2 ફેક્ટોરિયલ બરાબર 4ની બે ઘાત કરતાં 16 આવે એટલે 0.0183 ગુણ્યા 16ના છેદમાં 2 એટલે કે 0.1464 જવાબ આવે. એક્સ બરાબર 2 એટલે કે 0.1464. ત્યારબાદ આપણને શું કીધું છે કે વધુમાં વધુ બે એટલે કે એક્સ લેસ ધેન 2 બરાબર એક્સ 0 વત્તા એક્સ 1 વત્તા એક્સ 2. આપણને ત્રણેયની કિંમત મળી ગઈ છે, તો એક્સ બરાબર 0 એટલે કે 0.0183 વત્તા 0.0732 વત્તા 0.1464, એક્સ લેસ ધેન 2 બરાબર 0.2379 જવાબ આવે. ત્યારબાદ આપણને રકમમાં જોઈએ તો શું કીધું છે? ત્રણ ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના શોધો. ત્રણ ફ્યુઝ નુકસાનીવાળા હોવાની સંભાવના શોધો, તો એક્સ બરાબર 3 થશે. તો પીએક્સ બરાબર ઈ એમ ઇન્ટુ એમની એક્સ ઘાતના છેદમાં એક્સ ફેક્ટોરિયલ બરાબર ઈ એમ બરાબર આપણને કેટલા આપે છે? 0.0183 ગુણ્યા એમ બરાબર કેટલા છે? 4, એક્સ બરાબર 3ના છેદમાં 3 ફેક્ટોરિયલ બરાબર 0.0183 ગુણ્યા ચારની ત્રણ ઘાત કરતાં 64 જવાબ આવશે, છેદમાં ત્રણ ફેક્ટોરિયલ, ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક બરાબર 0.0183 ગુણ્યા 64ના છેદમાં છ બરાબર 0.1952 જવાબ આવે. તો અહીંયા આપણો દાખલા નંબર 6 પૂરો થાય છે. ત્યારબાદ આપણે તેવો જ એક બીજો દાખલો, સ્વાધ્યાયનો દાખલા નંબર 9 જોઈએ. તો એક હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓમાં સરેરાશ 3% દર્દીઓ સ્પેશિયલ રૂમની માંગણી કરતા હોય છે. કોઈ એક દિવસે હોસ્પિટલમાં 50 દર્દીઓને દાખલ કરવામાં આવે અને તે દિવસે ત્રણ સ્પેશિયલ રૂમ ખાલી હોય, તો સૌથી પહેલાં કોઈ પણ દર્દી સ્પેશિયલ રૂમની માંગણી કરશે નહીં, એટલે કે એક્સ બરાબર શું થશે? 0. અને બીજું છે, સ્પેશિયલ રૂમની માંગને પહોંચી શકે નહીં તેવી સંભાવના શોધો. એટલે કે આપણી પાસે કુલ કેટલા સ્પેશિયલ રૂમ છે? ત્રણ. તો જે આ બીજા નંબરની સંભાવના આપણને શોધવાની કીધી છે એમાં શું છે? એક્સ બરાબર શું થશે? ત્રણથી વધુ રૂમની માંગ આવી છે, એટલે કે માંગને પહોંચી શકાશે નહીં. જ્યારે થી વધુની સંભાવના શોધવાની કીધી હોય ત્યારે કઈ રીતે હોય છે, તો એ આ દાખલામાં આપણે શીખીશું. તો તેની ગણતરી મેં કરીને રાખી છે.
તો જોઈએ સ્વાધ્યાયનો દાખલા નંબર 9. સૌથી પહેલાં મધ્યક શોધવા માટે આપણાને એન અને પીની જરૂર પડે છે. તો એન બરાબર 50 અને પી બરાબર 3% આપ્યું છે. તો મધ્યક બરાબર એન ઇન્ટુ પી બરાબર 50 ગુણ્યા 3% કરતાં આપણને 1.5 જવાબ આવે. ઈ 1.5 બરાબર 0.2231. ઈ 1.5 બરાબર 2231. ફરજિયાત ઈની કિંમત આપણને રકમમાં આપી હશે. તો સૌથી પહેલાં જે કીધું છે, કોઈ પણ દર્દી સ્પેશિયલ રૂમની માંગણી કરશે નહીં, એટલે કે એક્સ બરાબર 0 થશે. પોયસન વિતરણ પીએક્સ બરાબર ઈ એમ ઇન્ટુ એમની એક્સ ઘાતના છેદમાં એક્સ ફેક્ટોરિયલ આવે સૂત્ર. તો સૂત્રમાં આપણે કિંમત મૂકીએ એટલે ઈ એમ બરાબર 0.2231 ગુણ્યા 1.5ની 0 ઘાતના છેદમાં 0 ફેક્ટોરિયલ બરાબર 0.2231 આવે. બીજું જોઈએ, સ્પેશિયલ રૂમની માંગને પહોંચી શકે નહીં તેની સંભાવના શોધો. તો એક્સ બરાબર શું આપ્યું છે? 3થી વધુ, એટલે કે આપણને જે સ્પેશિયલ 3 રૂમ આપ્યા છે એનાથી વધુ માંગ આવે છે. જ્યારે રકમમાંથી વધુ શબ્દ આપ્યો હોય તો આપણે એક્સની કિંમત અનંત સુધી મેળવી શકાય, પણ તે મેળવવામાં મુશ્કેલી પડે. એના માટે આપણે શું કરવાનું હોય કે જેમ કે રકમમાં આપ્યું છે 3થી વધુ, તો આપણે થી ઓછી કિંમતને એકમાંથી માઇનસ કરવામાં આવે એટલે આપણને એક્સની કિંમત મળી જાય. જેમ કે જોઈએ તો થી ઓછી કિંમત કેટલી થાય? 0, 1, 2 અને 3. આપણે જે એક્સની આ કિંમત મેળવીએ તેને આપણે એકમાંથી માઇનસ કરવાની હોય છે. તો સૌથી પહેલાં એક્સ 0 બરાબર આપણે ઉપરથી લઈએ તો પણ વાંધો નહીં અને ફરીથી મેળવીએ તો પણ ચાલે. એટલે એક્સ બરાબર 0 બરાબર આપણને 0.2231 મળે છે. એક્સ બરાબર 1 લેતા પી વન બરાબર 0.2231 ગુણ્યા 1.5ની એક ઘાતના છેદમાં એક ફેક્ટોરિયલ, 0.2231 ગુણ્યા 1.5 કરતાં 0.3346 મળે. એક્સ બરાબર 2 મેળવતા 0.2231 ગુણ્યા 1.5ની બે ઘાતના છેદમાં બે ફેક્ટોરિયલ બરાબર 1.5ની બે ઘાત કરતાં 2.25 જવાબ આવે, એટલે 2.25 ગુણ્યા 0.2231ના છેદમાં બે બરાબર 0.2509 જવાબ આવે. ત્યારબાદ એક્સ બરાબર 3 મેળવતા 0.2231 ગુણ્યા 1.5ની ત્રણ ઘાતના છેદમાં ત્રણ ફેક્ટોરિયલ બરાબર 0.2231 ગુણ્યા 3.375ના છેદમાં છ બરાબર 0.1254 જવાબ આવે.
હવે થી વધુની કિંમત કીધી છે, એટલે આપણે એકમાંથી જે આ એક્સની 0, 1, 2 અને 3ની જે કિંમત મેળવી છે એ આપણે એકમાંથી માઇનસ કરશું. એટલે એક માઇનસ એક્સ ઝીરો વત્તા એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી. એટલે ઉપરથી આપણે કિંમત જોઈને અહીંયા મૂકી દેવાની છે અને તેને આપણે એકમાંથી માઇનસ કરવાની છે. એટલે એક માઇનસ 0.93405 આવે, બરાબર ત્રણથી વધુની કિંમત 0.06585 જવાબ આવે. અહીંયા આપણો દાખલા નંબર 9 પૂરો થાય છે. દાખલા નંબર 5ની ગણતરી મેં તમને અહીંયા દર્શાવી છે. તમે સ્ક્રીનશોટ લઈને તેની પ્રેક્ટિસ કરી શકો છો. બીજી રીતના દાખલા હવે આપણે આની પછીના લેક્ચરમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.